સસ્તા ભાવમાં આપવાની લાલચા વિતરણ સિક્કા સાચા આપી બાકીના તમામ સિક્કા ખોટા આપી લાખો રૂપિયા લઈ ભાગી છૂટેલા ઠગો સુનિલ ઉગ્રેજિયા દેવીપૂજક સોનલ સુનિલ ઉગ્રેજા સોનીબેન મુકેશ દેવીપૂજક અને બીજુબેન મનોદિયા દેવીપૂજકને ઝડપી પાડી તેઓ પાસેથી રિક્ષા સહિતનો મુદ્દામાલ કબ્જે કરી ઈચ્છાપુર પોલીસે તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી